વડોદરાના કરજણ માં કપાસની ખરીદી ની શરૂઆત કરવામાં આવી જેથી કરજણ શહેરમાં તેમજ તાલુકામાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો કરજણ તાલુકાના ખેડૂતો માટે અને અમારી સંસ્થા માટે પણ એક આનંદના સમાચાર છે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ દ્વારા ભાવ છે સુપર ક્વોલિટી કેટલી એટલે કે એ ગ્રેડમાં હોય એનો આ ભાવ છે આઠ ટકા ગેસથી લઈને બાર ટકા ગેસ સુધી કપાસ ખરીદવામાં આવશે બાર ટકાની ઉપરના હોય એ પ્રમાણે સીસીઆઈ ના નિયમો અનુસાર કપાસ ખરીદવામાં નહી આવે ખાસ કરીને ખેડૂત આપના આપના કે માધ્યમથી વિનંતી કરવા છું પોતાનો કપાસ પણ સીસીઆઈ નાખવા માટે આવે ત્યારે એ કપાસ સુકવીને લાવે જેથી ખેડૂતોના ભેજનું પ્રમાણ કપાસમાં ઓછું આવે અને એ ખેડૂતોને પાછું જવું ના પડે અને આ વર્ષે સરકાર દ્વારા જે સિસ્ટમ કરવામાં આવી છે કપાસ કિસાન એપ્લિકેશન દ્વારા ઓનલાઈન એનું બુકિંગ કરવામાં આવશે અને બુકિંગ કર્યા પછી જ્યારે પણ ખેડૂતોનો કપાસ પોતાના ઘરે આવે ત્યારે એમની ઈચ્છા હોય કે પરમ દિવસે મારે કપાસ સીસીઆઈમાં આપવા આવું છે તો એમને એમના મોબાઈલથી એનો સ્લોટ બુક કરવામાં આવશે અને આવનાર ખેડૂતોને જે સ્લોટ બુકિંગ થઈને આવશે અને એનું સીસીઆઈના ધારાધોરણ મુજબ કપાસ હશે એનો તમામનો કપાસ ખરીદવામાં આવશે સાથે સાથે હું સીસીઆઈનો આ તબક્કે ખૂબ આભાર માનું છું કારણ કે ગયા વર્ષે પણ આ કરજણ કેન્દ્રમાંથી એક લાખ જેટલો કપાસ સીસીઆઈ દ્વારા કરજન સેન્ટર પરથી ખરીદવામાં આવ્યો દિવ્યાંગ ન્યૂઝ કરજન વડોદરા